નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપના ઉમેદવારનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો યુપીના મુરાદાબાદથી ભાજપના ઉમેદવારનું નિધન થયું છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપના ઉમેદવાર સર્વસ્વસિંહ લાંબા સમયથી બીમાર હતા. ત્યારે મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે મુરાદાબાદથી ગઈકાલે પ્રથમ તબક્કાનું મતદાન થયું હતું. જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો સર્વસ્વ મુર્દાબાદથી સાધન રહી ચૂક્યા. અને મિત્રો, તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે શાસન બનતા પહેલાં તેઓ ઠાકુર દ્વારા વિધાનસભા બેઠક પરથી 5 વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.